હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય જટાણમાં સડાઈ કરી.
તૈયાર થઈ ગયા ને?
તૈયાર થઈ ગયા. જવાનું હોય રોજીવાડે.
હા હા.
અમારે કેશુભાઈની પૂજા હે ને, જોવા આવે હતી.
ના જવાનું.
હા, ત્યાં જવાનું. જો વજન ઘટાડ્યો 25 કિલો ને આ બધા મોટા ઓલા થઈ ગયા હતા, હાવ હલકા, તે ફિટ કરાવ્યા.
હા.
બીજા તો જૂના થતા જ નહીં, એ કઈ પૂરા જ ન થતા, ન કરતા પેલા તા 104 કિલો વજન હતું ને તાર, એ બધાય થઈ જાય પૂરા. એ તો મને કે એટલા એટલા મોરા થઈ ગયા હતા તે આ બધા આશા ને ઘેર ગઈ ને તે દુનિયા બાઈ પાસે જે ને કરાવ્યા ફિટ, ન કરતા હા મોરા થતા.
મોરા થઈ ગયા ઓઈલા બધા.
વજન ઉતરે ગયો એટલું.
હા, પણ પછી ઉતરે એટલે તો મોરા જ થાય ને.
પગમાં હાવ ઘણોય ફેર પડે ગો ને દુનિયાને મજા આવે કામ કરવાની.
ફરું ફરું બધું દિલ થઈ ગયું ને.
અવાર વાવણી કરાવવા ગઈ હતી, નકર વાવણી કરાવવા કેટલા વર્ષથી જવાતું જ નહીં વળણીને વાહે. આ બેઠા બેઠા ચિંતા થાય કે કેવું વવાતું હે ને કેવું નહીં વવાતું હોય. આ બધા તો જાય, પણ તો આપણે થાય કે એ તો બધા છોકરા કહેવાય ને, મોટા માણસ હોય તો ફેર પડે. તો અવાર ગઈ હતી.
હા.
કઈ બી ઉઘાડું રહી જાય, કઈ ખાલું પડે, કોઈ ઓરીંદું પડે, તો આપણે ભેગા હોય તો.
હા.
એટલું ટ્રેક્ટરને વાહે તો જો કે ન હલાય, પણ પંખે બેહે ગઈ હતી વાયુ ત્યાં સુધી સેટ હવારની હતી 8 વાગે આવી ઘેર હાંજી.
હા.
ત્યાં સુધી વાયું ત્યાં સુધી રહી ભેગી ને ભેગી. એટલે બહુ મજા આવે. કોઈની વજન ઘટાડવું હોય કે પગું મટાડવા હોય તો આ કર્યા જેવું હે.
હા.
તો ઘણી દાણ કાં વિડીયામાં બધાયની
કોઈની માનો હા, આવ્યા.
વિડીયા જોવે ને ઘણા આવ્યા પણ દુનિયાના આવ્યા.
હા.
બધાયની ફાયદા જ થયા, અહીં કોઈની નુકસાની નથી થઈ. બધા રાજી થયા કે ઓહો, આ તો અમારે બહુ સારું થયું અહીં.
હા, વજન ઘણાય ને મલક ઉતરે ગયા.
હા, નકર અમે તો એટલે આમ બધાયમાં જ્યાં આહે પાસે જ્યાં અટકાવના ડોક્ટરો દવાખાના કોઈ દેહીન હું તો ત્યાં ફરે લીધું હતું, પણ કાંઈથી મેળ નહોતો આવતો. દેહી દવામાં તો એ કે લાંબો ટાઈમ દવા કરો તો મટે જાય. લાંબો ટાઈમ કરી તોય વરહ વરહ દી કરી તોય નહોતા મટ્યા.
હા.
ઓપરેશનનું જ કહેતા એવું ડૉક્ટરો કે જી ઓપરેશન કે કરાવો ને તો જ તમારે મટે, નકર નહીં મટે.
એવું છે, કોઈની પગું દુખતા હોય કે શ્વાસ ચડતો હોય કે એસિડિટી, ગેસ, બધું સારું થઈ જાય. એ નહીં કે રોગા પગું મટે જાય ને વજન જ ઘટે. વજન ઘટે એના આપણા શરીરમાં જે દુઃખ હોય કંઈ પણ જાતા રહીએ. ને બધું અહીંયા નેચરલ વસ્તુનું જ હોય, કોઈ દવા કે ઓલું નથી, કેમિકલ વાળું.
એ છે મોજને.
હા.
કોઈની કઈ ન વાંધો હોય ને પીએ તોય સારું.
સાનું બંધાણ હોય તોય મુકાઈ જાય આફળ વાફળ, મરજી જ ન થાય ચા પીવાની.
પીવાની.
એવું છે. જગુડો ઉઠ્યો.
જય ઉઠ્યો. હાલો તમે જઈ આવો.
હાલો અમે જઈએ.
હા. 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 જયભાઈ અમારે ઉઠે ગયા. તો માન તો રોજી વાળે ગયા ને હું બપોરાનું કરવા માંડી. તો આજ રીંગણા આગળ ઉતારે આવ્યા જઈના પપ્પા. ના માણસને સા દેવા ગયા હતા ને મેં કીધું રીંગણા ઉતારતા આવજો. તે રીંગણા કે ભરેલ રીંગણાનું કર્યા, ઝીણકા ઝીણકા હે ના તે મેં બે બટેટા નાખ્યા ને બાકી રીંગણા સુધારા. ને આ થોડોક મસાલો કરી લીધો, થોડાક માંડવીના બી કૂટડ્યા, ગાંઠિયા કરી લીધા, થોડાક ગાંઠિયા કૂટડ્યા, ચણાનો લોટ નથી નાખો, ગાંઠિયા કૂટડે નાખ. તો એવું બપોરાનું કરવા માંડ્યા માન બાપુ તને જ, બાકી બીજા હું હે કરવાનું. રીંગણાનું શાક અને રોટલા. શાક સડે ને આ રોટલા થાય. વાગ્યા 11:45. તો એક બસલું આ બેઠું, એક આમ બેઠું ને મીંદડી આ ઉપર બેઠી દેખાય. જઈ રે. તો કાલે એક જ બસલું હતું, એક નહોતું. તો કાલે જઈના પપ્પા આ ગાડી લે અને બહાર ગયા હતા ને તે ગાડીને હેઠ બે જોતા તો બેયને કાઢ્યા હતા ખરી, પણ તો એક પાછું ગીરે ગયું હે ગાડીમાં. તે ગાડી ગઈ અહીંયા તે લગભગ ગાડીમાં સડે ગયું હતું. તો એટલા માર્ગમાં ધીરે ધીરે ગાડી હાલી હે તે એમાં ઉતરે ગયું હે, પણ હાંજ સુધી આવ્યું જ નહીં. વીડિયો તો હરખો આવે ને આ સોફો આવે. તો હાંજ સુધી મુરે મુર ન આવ્યું. તો હમણાં તે કે ગાડીમાં ગયું અને ગાડીમાં કાંઈક ગયું ગયું હે, કામ થયું હોય કીણી ખબર હોય. હાંજ સુધી ન આવ્યું હવારેથી. ને હાંજી ખબર નહીં આ માર્ગમાં એટલે આમ ગાડી ધીરે હાલી હે તે ઉતરે ગયું હે. તો હાંજી આવ્યું છે ઘર ગોતતું ગોતતું. હમણાં તો બધાને ફાર પડે હતી કે એક જ બસલું રહ્યું, એક તો મરે ગયું ગાડીમાં ગયું ગયું બહાર ક્યાં. તો હાંજી સેટ અમે વ્યારો કરતા હતા ને તાર આવ્યું એક. જોઈએ કાં બેઠું, ક્યાં બેઠો. મીંદડી ઊંચી સડે ગઈ કે મીંદડીની અસુર સોટ્યા રહીએ ને તે ઓલી ઊંચી સડે ગઈ, તે ઉષાએ કઈ નથી સડે હકતું.
હાલો કે દે. એ તો કે હાલો તો કે દે, સીતારામ કે દે.
उधर तो जाने दो।
હે?
उधर जाना है अपने घर।
अपने घर તો કામ કાલે મિંદ્રાન બસ સ્ટેન્ડ મેં સ્ટોરી કઈ મેં ગાડીમાં વિયો.
ઈ કઈ આવે ગો, મેં કાઢ્યા તા બે ની ભગાડ્યા તા, એ ઓલી કોર બાસકામાં ગીરે ગયા તા, તો હું કાંઈ એ પાછા નહીં આવે.
હા.
પછી ગાડીમાં બે ને હું તો નીકળે ગો.
હા.
એક પાછો સળે ગો હે ને પછી આકોરા ઘાસ પડે ગો હે, પાછું હાંચી છે આવ્યું.
એ ઘર ગતતું ગતતું પાછું હાંજી જ આવે ગો. આ માર્ગમાં ગાડી ધીરી હાલી હે ને એમાં ઉતરે ગો હે માર્ગ.
ઉતરે ગો હે માર્ગમાં, હા.
હા, હમણાં તે કે એકનું કામ થયું.
હું કઈ તા.
ઈ પેલા એક એવી ટ્રેક્ટરમાં જાય ને બેહે ગો તો.
ટ્રેક્ટરમાં આવે ને મરે ગો તો ઈ તા બિસાડો, ઓલામાં આવે ગો તો ઈ પટ્ટીમાં.
હા. આ તો બસે ગો.
બસે ગો, નો વાંધો આવ્યો એને.
હાલો, એ બધા બપોરા કરી લીધા ને તે ઠામ ધોવે નાખી. હે?
यहीं पे, यहीं पे।
એ તો તું એકલો ના સડે છે? સડે જા કે સડાવા?
તું સડાજ.
હા, તો સડાવા. તો અહીં તો આમ, આમાં તો આમ ફોનમાં તો અહીં જોવે ને, હાય કે દે, સીતારામ.
સીતારામ. આજ કાં આવવાનું હે?
કાં આવવાનું?
આજ મેં, આજ મેં, આજ મેં, આજ મેં.
આ તો તડકો નીકળે ગો, દીકા આજે આવી છે મેં.
આજ મેં.
જઈને અસુટ મેં જ જોઈએ ને. ચાર મેં આવે તાર ભીંજાઈને નાઈ મેમાં.
નાઈ, મે, ઉનાઈ, ઉનાઈ.
હાલે તું ઘરમાં ઘર બે પપ્પા પાસે તો હું ઠામ ધોવે નાખા કે મારે ઠામ ધોવાના હતી હો બપોરાના. ગાયતા, ગાયતા, ગાવતો તો ગાયતા.
કાઉ?
સાત તુ તુ તુરુ તું કાઉ?
કાઉ?
તો મને કહેતો ને બેબી શાર્ક તુ તુ કાઉ ગાવતો?
કાઉ?
ગીત ગાવતો તો? ગાયતા?
सबसे प्यारी तेली। હું કેવો ગીત ગાવતો તો?
આગળ શાર્ક તુ તુ તુરુ ગાતો, બેબી શાર્ક ટુક ટુક ટુ એ બધું ગીત.
આ બીબી બુ બુ બુ.
હાલ બાય બાય કે દે.
Bye bye. Bye bye, bye bye.
2-2.5 વર્ષ છે.
ઓલા, ઓલા.
જો અમારી રામ પ્યારી હમી થાય.
સખારામ. આ સખારામ હે અમારી. એનું રિપેરિંગ હાલે હટણે. 2-3 વરસથી એની પડી હતી. તે આજે રિપેરિંગ થાય એનું સખારામનું. જયું ચાલુ કરવી? નથી કરવી? કી ચાલુ થાય?
ऐसे चालू।
અરે પણ હે, પછી તું ને બાબા કીકર જવાના હે?
જય જાતો દિયામાં બેહેન.
फिर हम जाने वाले हैं कश्मीर।
ધધલે ને કાશ્મીર જવાના હે ભાઈ, જય ને બાબા.
વાં લેતા હોય ને તો આ બધું કાઢી દઈએ સર્વિસ વાળા પાસે.
कश्मीर में बहुत मजा।
હા, ઓલા મેરુ પાસે લઈ જાય તો થાય.
મારે કાઢી દઈએ. ઓલી કાપી જામી.
અંદર કાપી જામી.
જામી જાય.
હા, એમાં મારવો પડે ફુવારો. પછી કાશ્મીરથી કઈ બાજુ જવાના?
આપણી ફુવારા કે નત મારતા?
આખામાંથી નો નીકળે.
હે જયું?
આપણી ફુવારા કે નત મારતા?
માર્યું, માર્યું, ધીરે ધીરે હો.
એ પપ્પા.
સાફ કરવાની હે, સાફ ટાંકીની.
એ કે લીએથી?
ટાંકીની સાફ કરવાની હે, સર્વિસ વાળા પાસે લઈ જઈને.
જો ઓલું ઇલેક્ટ્રિક લીધું ને, એ પછી આણે ઈને જ ચાલુ કરે.
આ ઓલી જો, ઓલીને હમણાં 3 વરસ થાય તે દુનિયા એની પડી.
એ ના, સર્વિસમાં દેત લે જાવી.
તો સાફ કી કર્યું ટાંકી?
हमारे पास लाइन तो है, लाइन वाली, इससे साफ हो जाएगी।
ઓકે, હાલો, એણીથી કરી નાખ્યું બસ.
જલ્દી.
આખણી નહીં, પછી. હજે તો ઈ આ બાબા હમું કરે બધું.
એ મમ્મી.
હા.
પપ્પા.
હા, હા.
આપણી માં નોઝલ નાખી દે.
હા.
फिर इसमें बहुत फुहारा होगा।
હા, બહોત ફુવારા હોતા, જ્યાં પડી હતી.
फिर ये सारा साफ हो जाएगा।
હા, પછી સાફ થઈ જાય, એન્જિન ને બધું સાફ થઈ જાય ભાઈ.
એ બાબા.
હા.
એન્જિન ને પંખો સાફ થઈ જાય.
હા, બધું સાફ થઈ જાય ભાઈ. સાફ સફાઈ આપણે કરવાની જ છે એની. એ આવ્યું. ડીઝલ આવે હે તો પાણી ને ધીમે પાણી તો નીકળે ગયું હે. જે હવે આ ટાંકી ખોલે ને સર્વિસ કરાવે નાખીએ ને.
એ પપ્પા.
હા.
भाई, हम सर्विस वाले तो है।
हाँ, हम सर्विस वाले हैं भाई।
ये रहा सर्विस वाला का घर।
હા, એ.
જો આમાં બપોરે ભાત કર્યા હતા ને ભાત એટલા વધ્યા નથી, ભાત વઘારવા ને આમાં ખીચડી વઘારવા. બે અલગ અલગ મૂકી દીધી ટોપડીયું. બેયમાં ડુંગળીયું સડે. ભાત ઘણાય વધે પડ્યા હતા, ખીચડી ઓછી મેં ઓરી હતી.
બીજું કંઈ નાખવા નથી, નકર ભાત ભેગું તો મલક ભાત વઘારવામાં તો હાલે. ટમેટા ને કોબી ને ગાજર ને બટેટું ને બટેટા તો હે, પટાણ કોઈ બટેટા ખાહે નહીં તો મેં ન નાખ્યા. ખીચડી ઓછી હતી, ઝીણકી ટોપડી રાખી, ભાત વધારે હે ને મોટી ટોપડી રાખી. રોટલીયું તો થઈ ગયું બધું. થાવકીથી ડુંગળી સડાઈ જાય ને તો પછી ભાત વઘાર નાખા આમાં ને ખીચડીમાં વઘાર નાખા. આ તો ડુંગળી સડવા આવે. ટમેટા ને નકર ટમેટા નાખીએ તો મજા આવે પાછી, પણ ટમેટા હે ને મોકે પૂરા થઈ ગયા. રોજી વાળે ઉતા નહીં. ધાણા જીરું થોડુંક નાખા. આ ખીચડી વઘારવાની છે.